તે ચલો જોઈ લઈએ, તો તમને દેખાડી દઉં. પાવ ચણાની વાત કરીએ, કેટલા પાણી નીકળે તે ચલો જોઈ લઈએ. ટુમોરો ટક જો આમ અટાણે 4 4થી અટાણે આ ચોથું ના પાંચમું પાણી નીકળે આમાં ને પાંચમું પાણી નીકળે. તો જોઈ લો, હજી આગળના માટેના હવાનું હાલ તો કર્યું તે તમને બતાવી દઉં. હા, લ્યો, આ આ લ્યો, તે આ છે. હમ હાલ તો કોઈ નહીં થાય. તો આમાં ચોથું પાણી નીકળે ને બાસાલીની દવા મૂકી. <laughs> બાસાલીની અત્યારે હોય. તમે ગાઈસ તમારે પીછે દેખો ક્યાં હે. હા, ને પછી આ બેટા આમાં કાંઈ ના હોય. ને આગળ ચલો જઈએ. પછી આજે આપણે ગોપની હસ્તીને મળવાનું છે, એટલે આપણા એસકે ભાઈ, આપણે એસકે ભાઈને મળવાનું છે. અને ત્યાં ગોપની હસ્તી છે એસકે ભાઈ, તેમને આજ મળશું અને મુલાકાત તમને કરાવું. ત્યાં સુધી આજ આપણે એક યુટ્યુબમાં હમણાં બ્લોગ આવ્યો તે આ તો જીરાનો, જીરામાં શું શું થયું અને શું શું થાય તેનો બ્લોગ હતો, યુટ્યુબમાં આવી ગયો, જોઈ લેજો. અને ઇન્સ્ટાગ્રામમાં તમને કોઈ લિંક ના મળે તો ઇન્સ્ટાગ્રામની બાયોમાં જાજો, તેમાં જે કે Pathak9577 કરજો એટલે તમને મારા યુટ્યુબની લિંક મળી જશે. ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ને પાછા અવનવા વિડીયો આવીએ ત્યારે તમને જોવા મળશે. અને તમને અવનવા વિડીયો આવશે ત્યારે જોવા મળી જશે. અને ઘંટડી બાજુમાં આવેલી તે દબાવી દેજો, ટ્રિંગ, એટલે આપણા વિડીયો ડેલી આપણે બતાવશે. આપણે અટાણે યુટ્યુબમાં આ બ્લોગ અટાણે ચાલુ છે તે 1.5થી 2ની વચમાં આવશે ને યુટ્યુબમાં લિંક આવી જશે. ને આ લિંક આવે તરત નાડી ક્લિક કરજો અને તરત મારો બ્લોગ જોઈ લેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ને તમને વીડિયો મજા આવે તો આગળ શેર કરજો. અને મજા જ ના આવે એવું કંઈ મને. આપણે અમારે જાઓ કે એસકે ભાઈ, આપણે શું વાત કરતા ગોપની હસ્તી એસકે ભાઈ, તેમને આજે મળશું. ને ચણામાં કેટલા પાણી નીકળ્યા ભાઈ, એ બધાની કોમેન્ટ હતી. એટલે ભાઈ ચણામાં અટાણે ચાર પાણી નીકળ્યા ને ચણા પાણી ચાર નીકળ્યા અને બાસાલીની અને ગોળ પાણીની બે દવા મૂકીએ છીએ અમે. અને સામે તો અટાણે અમારો કપા ઉતરે છે. સામે જોઈ લ્યો, જોઈ લ્યો, સામે તો આપણે વાત કરતા કપા ઉતરે તે સામે છે, સામે દેખાય તે છે. અને સામે આપણે કપા અટાણે ઘણો ઉતરશે, તો તમને કપાસે બતાવી કેટલો થયો ને બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને અટાણે આપણે ચણાની વાત કરતા હતા. ચણા અટાણે તો હજી પાણી ચાલુ જ છે. અટાણે પાણી ખૂટી ગયું હતી, બંધ કર્યા હતા. ને પછી પાણી પાછું બપોર પછી આપણે હાલત જ કરવાનું છે. આપણે શું મૂંઝાણા ગાઈશ તમે.